શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફરી એકવાર માનવીય સંવેદનાની પ્રતીતિ કરાવતા સરથાણા રિંગ રોડ વિસ્તારમાં અકસ્માતનો ભોગ બનેલી મહિલાને પોતાની કારમાં બેસાડી ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અપાવી હતી. મહિલાને કોઈ અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા હાથ, પગ અને માથા પર ઈજા થઈ હતી. લોહી લુહાણ હાલતમાં રસ્તા પર કણસતા હતા. એ દરમિયાન સરથાણા રિંગ રોડ પરથી પસાર થઈ રહેલા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ટોળું એકત્ર થયેલું જોતા ગાડી થંભાવી હતી અને એક પણ ક્ષણની રાહ જોયા વગર પોતાના સુરક્ષા કર્મીને ઉતારી પોતાના સરકારી વાહન મારફતે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ડાયમંડ હોસ્પિટલમાં જાતે લઈ ગયા હતા. એમ્બ્યુલન્સ આવતા દસ મિનિટનો સમય લાગે એમ હોવાથી મહિલાને ઝડપી સારવાર મળી રહે માટે શિક્ષણ રાજ્ય મંત્રીએ અગત્યનું કામ પડતું મૂકી મહિલાને પોતાના વાહનમાં હોસ્પિટલ પહોંચાડતા તેમના સંવેદનસભર અભિગમને લોકોએ બિરદાવ્યું હતું. સમયસર સારવાર મળતા મહિલાની તબિયત સુધારા પર છે. ઇજાગ્રસ્ત મહિલાનું પર્સ અને મોબાઈલ ફોન પરિવારજનોને સુપરત કરવામાં આવ્યા હતા. મહિલાના પરિવારજનોએ મંત્રી અને હોસ્પિટલ સ્ટાફ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.